વિદ્યાર્થીઓ, આરોગ્ય, સલામતી અને સુરક્ષા માટેની નીતિઓ અને પ્રક્રિયાઓ. Department of Information Technology DOIT એ કર્મચારીઓને સ્વાસ્થ્ય અને સલામતી કાર્ય વાતાવરણ પ્રદાન કરવા માટે નીતિ તૈયાર કરી છે. જો આની અંદર શું છે કે આરોગ્ય હોય, સલામતી હોય, એની અંદર કાં તો સુરક્ષા હોય, તો એના માટે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ શું તૈયાર કરી છે? એક ડિપાર્ટમેન્ટ છે, કયો? DOIT. એ કર્મચારીઓ માટે એક સુવાતાવરણ, સ્વાસ્થ્ય અને સલામત ભર્યું વાતાવરણ માટે એક નીતિ તૈયાર કરી છે. હવે જોઈએ આપણે વ્યાખ્યા. વ્યાખ્યા શું કહે છે કે સ્વાસ્થ્ય, સલામતી અને સુરક્ષા નીતિ એ નિયોક્તા દ્વારા એક લેખિત નિવેદન છે જે કર્મચારીઓ અને જાહેર જનતા સ્વાસ્થ્ય, સલામતી અને સુરક્ષા માટે કંપનીની પ્રતિબદ્ધતા દર્શાવે છે. જો વ્યાખ્યા એ કહે છે કે જે નિયોક્તા છે, જે ડાયરેક્ટર હશે, જેમ આ ભારત સરકારે જે નિયુક્ત કરેલો હશે જે માણસને, એમણે એક સુરક્ષા અને નીતિ બનાવી છે. એ પ્રમાણે એની અંદર કર્મચારીને સ્વાસ્થ્ય વિશે લખેલું છે, સલામતી અને સુરક્ષા વિશે લખેલું છે. એની એક પ્રતિબદ્ધતા દર્શાવે છે, એક સલાહ અને સૂચનો દર્શાવે છે. તે તેના કર્મચારીઓને તેમના સ્વાસ્થ્ય, સલામતી અને સુરક્ષા અંગે મેનેજમેન્ટ દ્વારા સમર્થન આપેલ પ્રતિબદ્ધતા છે. જો આની અંદર જે હશે, જેના દ્વારા જે માણસે લખેલું હશે, કોઈ વ્યક્તિએ લખેલું હશે ગવર્મેન્ટની અંદર, એ વ્યક્તિને એ સરકાર આગળ જશે, એ જે મેન બ્રાન્ચ હોય એ મેન બ્રાન્ચની અંદર એને સમર્થન આપેલું છે. ઘણી મિટિંગો કંપનીઓની બોલાવવામાં આવેલી હોય છે કે એની અંદર એક જે મોટા જે બિઝનેસમેન હોય કાં તો જે પ્રમાણે હોય એ પ્રમાણે એ વ્યક્તિઓની સલામતી માટે ઘણા બધા સૂચના અને વિચારણા પ્રમાણે એ પ્રમાણે નીતિ ઘડી હશે અને એ પ્રમાણે મેનેજમેન્ટ દ્વારા કોઈ પણ બધાના સમૂહની અંદર મેનેજમેન્ટ હોય કે કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ જાતની કંપની હોય, એ કંપનીને જે મેન સીઈઓ હોય એના દ્વારા એ બહાર પાડવામાં આવે છે, દર્શાવવામાં આવે છે. સ્વાસ્થ્ય, સલામતી અને સુરક્ષા કાર્યક્રમ નીતિમાં સંસ્થાના આરોગ્ય, સલામતી અને સુરક્ષા તત્વો છે અને ઉદ્દેશો હોય છે જે કંપનીની માટે કાર્યસ્થળ પર તેના કામદારોની સુરક્ષામાં તેનું લક્ષ્ય હાંસલ કરવાનું શક્ય બનાવે છે. જો આ નીતિથી ફાયદો શું થશે કે જે કર્મચારી હશે એ કર્મચારી આકસ્મિક સંજોગોની અંદર એ વ્યક્તિને, એ કંપનીને ફાયદો એ થશે આ નીતિથી, એ જે માણસ કર્મચારી હશે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવશે, તો તેનાથી શું થશે કે એની ઓળખ એક આગવી થશે અને તેની પ્રતિષ્ઠામાં વધારો પણ થવાની સંભાવના રહે છે. અને જે લક્ષ્ય એણે હાંસલ કર્યું, જે નીતિ પ્રમાણે ચાલવાનો જે નીતિ ઘડી હશે એમનું પણ એક લક્ષ્ય હશે, એ પ્રમાણે જો કંપનીઓ ચાલશે તો એ લોકો પણ લક્ષ્ય હાસિલ કરી શકશે અને જે કંપની નીતિને અપનાવી છે એ પણ એ પ્રમાણે કાયદાનું પાલન કરી, નીતિનું પાલન કરીને એ લક્ષ્ય હાંસલ કરી શકે છે, શક્ય બને છે. જો સરકાર પાસે તેમના કંપની કાયદાઓની ઉલ્લેખિત ચોક્કસ વિભાગ છે. જો આપણે જોઈએ કે સરકાર છે એની પાસે દરેક વિભાગ છે, જે આરોગ્ય હોય, સ્વસ્થ હોય, સુરક્ષા માટે દરેક અલગ અલગ વિભાગો છે. જે આરોગ્ય, સલામતી અને સુરક્ષા માટેના સરકાર ઘણી વખતે કાર્યક્રમ કરતી હોય છે અને માટે અનુસરવામાં આવતી લઘુત્તમ આવશ્યકતાઓ જણાવે છે. એની અંદર કેવી રીતે શું કંપનીએ કરવું, કેવી રીતે બચવું, એ પણ ઘણી કંપનીઓની અંદર કાર્યક્રમ યોજવામાં આવે છે, એની અંદર સમજાવવામાં આવે છે અધિકારીઓ દ્વારા, એ પણ આપણે જોઈ શકીએ. દરેક નિયુક્ત અથવા કંપનીએ જરૂરિયાતોનું પાલન કરવું જોઈએ. કોઈ પણ એવી કંપની હોય જે નિયુક્તપણે કાં તો જરૂરિયાત પ્રમાણે એણે પાલન કરવું જોઈએ. તે સિવાય કામના સ્થળે હાજર જોખમો નક્કી કરવા માટે કંપનીની પોતાની સ્વાસ્થ્ય સુરક્ષા અને સુરક્ષા સમિતિ પણ હોવી જોઈએ. એકવાર આ જોખમોની ઓળખ થઈ જાય, જો આકસ્મિક સંજોગોની અંદર જો બનાવ બની જાય તો એ વખતે સ્વાસ્થ્ય માટે અને સુરક્ષા એક સમિતિની રચના હોવી જોઈએ. જો એની એક વખતે ઓળખ થઈ ગયા પછી, એ બનાવ બની ગયા પછી, જો ભવિષ્યની અંદર એ બનાવ ફરી ના બને એના માટે નિયંત્રણ પગલાં અને આરોગ્ય સલામતીના સુરક્ષા કાર્યક્રમની યોજવા જોઈએ અને એ માટે નિયમો લાવવા જોઈએ, એ માટે સાધનો વસાવવા જોઈએ. એ પણ એ નિયમો સાથે સાધનો લખી અને સ્પષ્ટ કરવું જોઈએ. એ સૌથી મોટી એક આગવી કંપનીની ઓળખ, પ્રતિષ્ઠા દર્શાવે છે. જો કાર્યસ્થળમાં સ્વાસ્થ્ય, સલામતી અને સુરક્ષા કાર્યક્રમો અથવા નીતિઓના કારણો. નીચે આપેલા મુજબ સુરક્ષા નીતિ માટે ઘણા કારણોનો ઉલ્લેખ કરી શકાય. એને કેવી રીતે સુરક્ષા કરી શકાય સ્વાસ્થ્ય માટે, સલામતી માટે, એ એની નીતિઓ ઘડવાના ઘણા કારણો છે. તે સ્પષ્ટપણે તેમના કર્મચારીના સ્વાસ્થ્ય અને સલામતી માટે કંપનીની પ્રતિબદ્ધતા દર્શાવે છે. કંપનીની જો એક સલામતી અને સુરક્ષા માટે કવચ કંપની પૂરું પાડશે તો એ કંપનીની વેલ્યુએશન, જે પ્રતિબદ્ધતા, પ્રતિષ્ઠા છે એ અલગ દર્શાવે છે, અલગ રીતે ઉભરી આવે છે. તે વ્યવસાયનું પ્રદર્શન દર્શાવે છે અને સલામતી કામગીરી એકબીજા સાથે સુસંગત છે. જો એ વ્યવસાયને લગતી દર્શાવે છે અને વ્યવસાયની અંદર જો સલામતી અને સુરક્ષા હશે તો એકબીજા સાથે જોડેલું હશે તો શું થશે? એક આગવી સુસંગતતા દર્શાવે છે. તે સ્પષ્ટપણે જણાવે છે કે કંપની માત્ર નફો માટે નથી, વેપાર કરવા માટે નથી, પણ કંપની સાથે સાથે દરેક કર્મચારીના હિસ્સેદારીની કાળજી લે છે. દરેક કર્મચારી શું કરે છે, કેવી રીતે વર્તન કરે છે, એની સ્વાસ્થ્ય કેવી રીતે, સ્વાસ્થ્ય કેવું છે, એની માનસિક સ્થિતિ છે કેવી છે, એના ઉપર એ કાળજી લે છે. એક આગવો વાતાવરણ ઊભું કરવાનો પ્રયત્ન કરે છે. જો કંપની માટે કામ કરતા દરેક વ્યક્તિની જવાબદારી કાર્યસ્થળના સ્વાસ્થ્ય, સલામતી અને સુરક્ષા માટે રેખાંકિત કરવામાં આવે છે. જો આપણે એ આમ કહી શકીએ કે આકસ્મિક સંજોગોની અંદર કંપનીની અંદર કોઈ બીમાર પડી જાય, કાં તો તેને કોઈ ઇમરજન્સી આવી જાય કોઈ પણ, એ માટે કંપની જવાબદાર છે અને ત્યાં ઘણા નિયમો છે, એમને કવચ પૂરું પાડવામાં આવે છે. આની અંદર એ નિયમો રેખાંકિત કરે છે. કંપની ભારત સરકારની વ્યવસાયિક આરોગ્ય અને સલામતી OH&S પરની રાષ્ટ્રીય નીતિનું શું કરે છે? પાલન કરી શકે છે. જો એ પ્રમાણે જો કંપની ચાહે તો સરકારે જે નિયમો અને નીતિઓ ઘડી છે એ પ્રમાણે સરકારની નીતિ નિયમો પ્રમાણે પાલન કરી શકે છે. આનાથી શું થશે કે જો આવી નીતિ દ્વારા કર્મચારીઓની ઈજાઓ અને માંદગી અટકાવવામાં આવે છે. જો એ નીતિનું પાલન કરશે, આરોગ્ય અને સુરક્ષા પ્રમાણે જે નીતિ એમણે રજૂ કરી છે સરકાર દ્વારા, એ પ્રમાણે જો એ દરેક કર્મચારીને સમજાવશે, કાં તો એ નોટિસ બોર્ડ ઉપર જ્યાં જે કર્મચારીને વારંવાર નજર જતી હોય એ પ્રમાણે જો લગાવવામાં આવે બોર્ડ ઉપર, તો તેનાથી શું થશે? તો કર્મચારી જાગૃત થશે અને એ પ્રમાણે એ નીતિ પ્રમાણે માંદગી હોય, સુરક્ષા બાબત હોય, એ પ્રમાણે ઘણા અનિયમિત એવી આકસ્મિક ઈજાઓ થતી હોય, આકસ્મિક કોઈ કારણ બની જતું હોય એ અટકાવવામાં આવે છે. જો હવે અહીંયા શું લખેલું છે? IT કંપનીની વિશિષ્ટ નીતિમાં નીચેના OH&S કલમો હોઈ શકે છે. જો IT કંપનીની અંદર શું છે કે કલમો આપેલી છે કે તેના OH&S પ્રદર્શનમાં સતત સુધારો સુનિશ્ચિત કરવા માટે પર્યાપ્ત સંસાધનો પ્રદાન કરો. જો IT કંપનીઓને શું કહેવામાં આવેલું છે કે તમે પ્રદર્શનમાં સુધારો કરો, એની અંદર પર્યાપ્ત સંસાધનો હોવા જોઈએ જે કાનૂની સુરક્ષા અને સ્વસ્થ માટે, સલામતી માટે ઉપયોગી છે. સંસ્થાને લાગુ પડતી સંબંધિત OH&S કાનૂની અને અન્ય આવશ્યકતાઓનું પાલન કરો અને અનુપાલનથી આગળ નેતૃત્વ માટે આગળ વધો. પાલન કરાવો, બધાને પાલન કરાવો. જે લોકો આ પ્રમાણે અનુસરશે, અનુપાલન કરશે, જેનાથી એ નેતૃત્વની અંદર આગળ કર્મચારીને વધારો કાં તો એ કંપની આગળ વધશે. OH&S ઉદ્દેશો અને લક્ષ્યો નિર્ધારિત કરો અને આ લક્ષ્યો સામે સામાયિક પ્રદર્શન સમીક્ષાઓ કરો. કોઈ એ કંપની જો સારો એવો સલામતી અને સુરક્ષા માટે દરેક કંપનીને જાગૃત કરવી જોઈએ, એવા કાર્યક્રમો યોજવા જોઈએ કંપની દ્વારા, અને જેનાથી શું થશે, એ પોતાનું એક ગવર્મેન્ટનું લક્ષ્ય પણ હશે, એ પણ આગવું એની અંદર પણ ઓળખ દર્શાવશે અને એ પોતાનું ઓળખ એક આગવી ઓળખ પણ દર્શાવશે. એવા પગલાં અને પ્રક્રિયાઓ અપનાવો જે વ્યવસાય સંબંધિત અકસ્માતો, ઈજાઓ, બીમારીઓ અને નિકટચૂક નિવારણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને આવી પ્રક્રિયાઓને સતત સુધારવાનો પ્રયત્ન કરે. જો ઘણી વખત એવું થાય છે કે ઈજા પહોંચી જાય, ઘણી વખત એવું થાય કે કોઈ માણસ કંપનીની અંદર આવી જાય અને કોઈ કર્મચારીને ઈજા પહોંચાડી દે, કાં તો કર્મચારી બીમાર પડી જાય. નિકટચૂક નિવારણ માટે તમે શું કરશો? એના ઉપર ધ્યાન કેન્દ્રિત, તાત્કાલિકપણે એના માટે ધ્યાન કેન્દ્રિત કરશો અને એના ઉપર એ પ્રયત્ન કરશો સુધારવાનો કે કોઈ માણસ ના આવી જાય જલ્દી અને કોઈ કર્મચારી જલ્દી બીમાર ના પડે. કે તેનાથી શું થશે કે તમે જો કર્મચારી બીમાર હશે, કંઈક આકસ્મિક સંજોગોની અંદર જો કર્મચારીને ઈજા પહોંચી ગઈ તો એ કંપની જે જવાબદાર રહેશે, કેમ કે એની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચે છે. OH&S જાગૃતિ સુનિશ્ચિત કરો અને વ્યક્તિગત OH&S જવાબદારીઓ સંભાળવા માટે તમામ સ્તરે સંકળાયેલી યોગ્યતા નિર્માણ કરો. જો જાગૃતિ સુનિશ્ચિત કરો, દરેક કર્મચારીને કહો, પછી જનજાગૃત કરો, કોઈ અલગ અલગ કંપનીઓને કહો, અલગ અલગ કંપનીને એ પ્રમાણે કાર્યક્રમો યોજવા જોઈએ અને તમામ સ્થળે એ આપણી કંપનીની પોતાની જવાબદારી છે, કાં તો તે દરેક કર્મચારીની જવાબદારી છે કે જે સ્વાસ્થ્ય અને સલામતી માટે કંપનીને કહે અને તેમને જાગૃત કરે. એમનો એ શું થશે કે સંકળાયેલી યોગ્યતા નિર્માણ થશે, યોગ્ય રીતે એનો નિર્માણ થશે એ પ્રમાણે. જો હવે કાર્યસ્થળ સુરક્ષા જોખમો, જો હવે અહીંયા એવું લખેલું છે કે જોખમની સૌથી સામાન્ય વ્યાખ્યા એક ભય અથવા ખતરો છે. જો અહીંયા ભય અને ખતરો એ અથવામાં છે, કોઈ આમ ના કે એક ખતરો કોને કહેવાય, ભય કોને કહેવાય. આપણે જોઈ શકીએ કે ભય કોને કહેવાય ને ખતરો કોને કહેવાય. કે જ્યારે કોઈ આકસ્મિક સંજોગોની અંદર કોઈ માણસ તરત જ આવી જાય ને હુમલો કરી દે, એ એક ભય રહેલો છે, એક ખતરો રહેલો છે. તો એવી રીતે જે કંઈક સાથે સંકળાયેલ છે એની સાથે સંકળાયેલો છે. જો કોઈ અન્ય સંકટ હાજર થવાનું કારણ બને તો તે કોઈ વસ્તુને ખતરો પણ ગણી શકાય. મેં કીધું કે કોઈ એવી વસ્તુ આવી જાય, અચાનકથી કોઈ માણસ આવી જાય તો જેનાથી કર્મચારીને ખતરો બની શકે છે, એ ભયમાં ભય એને ખતરો કે ભય થાય છે.
જે વિસ્તારમાં કોઈને અથવા કંઈકને નુકસાન પહોંચાડી શકે. કાર્યસ્થળના જોખમો કામ પરના લોકો માટે સંભવિત નુકસાન કરી શકે છે અને તે કામના વાતાવરણને અને તેમાં રહેલી અન્ય દરેક વસ્તુને નુકસાન પહોંચાડી શકે છે. જોખમ પ્રતિકૂળ આરોગ્ય અસરો અને સંસ્થાઓ માટે મિલકત અને સાધનોના નુકસાનનું કારણ બની શકે છે. જુઓ, મેં આની અંદર આપણે એક વસ્તુ જોઈએ કે કોઈ માણસ આવી જાય, અચાનકથી આવી જાય અને તે હુમલો કરે. હુમલાથી શું થશે? એ કર્મચારીને ભય રહેલો છે, ખતરો રહેલો છે અને એ સંસ્થાને પણ નુકસાન કરી શકે છે. એ એક અલગ લેવલનું વાતાવરણ જે કંપનીને પ્રતિકૂળ ના હોય એવો વાતાવરણ ઊભો કરે છે, જેનાથી ઈજા પણ ઘણી વખત કર્મચારીને ઈજા પહોંચાડવાથી એની આરોગ્યના ઉપર અસર પડશે અને સંસ્થાની મિલકતને પણ નુકસાન થઈ શકશે. કેમ કે ઘણી વખત ઈજા પણ પહોંચે છે કર્મચારીને અને ઘણી વખત એવું બનાવ બનતું હોય કે જે સંસ્થા હોય એની મિલકતને પણ નુકસાન પહોંચાડવાનું પહોંચે છે, તેનું કારણ બને છે. જોખમોને વર્ગીકૃત કરવાની એક સામાન્ય રીત છે અને આ તમામ કાર્યસ્થળોમાં હાજર નથી. મેન્યુફેક્ચરિંગ અને ફાર્માસ્યુટિકલ્સ જેવા કેટલાક ઉદ્યોગોમાં જૈવિક અને રાસાયણિક જોખમો છે જે કામદારો માટે જોખમ ઊભું કરે છે. ભૌતિક જોખમો ઘણા ઉદ્યોગોમાં પણ હાજર છે જ્યાં વીજળી, કિરણોત્સર્ગ, અતિશય. જો અહીંયા શું છે કે ઘણી વખત એવું થતું હોય કે આપણે સામાન્ય રીતે વર્ગીકૃત કરી શકતા નથી કે કોઈ કંપની મેન્યુફેક્ચરિંગ હોય કે ફાર્માસ્યુટિકલ્સ જેવા કેટલાક ઉદ્યોગો હોય જેની અંદર આપણે મોટી કંપની લઈ શકો, કાં તો એની અંદર જે માલ સામાન, જે ફેક્ટરી હોય, દવાઓ બનાવવાની જે ફેક્ટરી હોય એની અંદર જૈવિક હોય કાં તો કોઈક એવું રાસાયણિક જોખમો પણ ઊભા રહેલા છે, એ ત્યાં કામદારોને જોખમમાં મૂકી શકે છે. ઘણી વખત એવું થતું હોય કે સામાન્ય મશીનરી તૂટવાથી કાં તો એ મશીનરી ખરાબ થવાથી કાં તો થોડું સમય સૂચક આપણું ધ્યાન ના હોય તો પણ આપણે નુકસાનમાં કર્મચારીનું મૃત્યુ પણ ઘણી વખત જોયું હશે, થઈ જાય છે. ઘણી વખત એવું પણ થાય છે કે મશીનરીની અંદર ઘણી સાવચેતી રાખવી પડતી હોય છે, જેની અંદર વીજળી કિરણોત્સર્ગ અતિશય હોય કે જેનાથી શું થાય, ઘણી વખત એવું થતું હોય કે વીજળીનો પ્રમાણ જે થાંભલા હોય, જે આપણે લાઇટની અંદર જે થાંભલાની અંદર કામ કરતા હોય જે માણસ વીજ કર્મચારી હોય, એની ઘણી વખત એનાથી કિરણોથી પણ જે વીજળી નીકળતી હોય, જે વીજ પ્રવાહ વહેતો હોય, તેનાથી પણ ઘણી વખતે મૃત્યુ પામે છે જે વ્યક્તિ કામ કરતો હોય, એ આપણે જોયું છે. એ એનું એક જોખમ રહેલું છે. આ અત્યારે વરસાદનો માહોલ છે, તો વરસાદની અંદર પણ વીજળીની અંદર સાવચેતી રાખવી પડે છે, કેમ કે કરંટ લાગવાથી ઘણી વખત જે પાવર, જો જે વિસ્તારમાં લાઇટ જતી રહી હોય, એ વિસ્તારની અંદર રિપેરિંગ કામ ચાલતું હોય, એ વખતે થાંભલા પર ચડવું કાં તો જે તે વીજ પ્રવાહ જતો હોય એ વખતે આપણને ખબર ના હોય તો એ કર્મચારીને શું થશે? નુકસાન થશે, જેનાથી ઘણી વખતે પડી પણ જાય છે, મૃત્યુ પણ થાય છે. એ પણ આપણે જોઈ શકીએ છીએ અહીંયા. હવે આપણે આગળ દબાણ અને અવાજો, ચુંબકીય ક્ષેત્રોનો સંપર્ક છે. બીજી બાજુ જ્યાં પુનરાવર્તિત હલનચલન હોય, જ્યાં વર્ક સ્ટેશન આડેધડ રીતે ગોઠવવામાં આવે ત્યાં સુવિધાઓમાં અર્ગનોમિક જોખમો હાજર હોય છે. જો આની અંદર શું થશે કે ઘણી વખત ચુંબકીય બહુ વધારો ઘોંઘાટવાળો હોય, અવાજ હોય, એનાથી નુકસાન થતું હોય. ઘણી ક્ષેત્રની અંદર એવું હલનચલનવાળું હોય, કાં તો કોઈ વર્ક સ્ટેશન હોય એની અંદર ખબર ના હોય, આડેધડ રીતે ગોઠવેલી વસ્તુઓ હોય તો તેનાથી પણ જોખમ રહેલું છે. કદાચ આપણે કંઈક લેવા ગયા વસ્તુ અને એક વસ્તુ એના ઉપર હોય તો એ પડી ગઈ આપણા ઉપર, તે વખતે મૃત્યુ થવાનું જોખમ રહેલું છે. કાં તો કોઈ પણ શરીરને, સ્વાસ્થ્યને, શરીરને નુકસાન થાય એવું પણ જોખમ રહેલું છે. પરંતુ આ સામાન્ય રીતે કરી શકાય છે કે તમામ વર્ગીકરણ હંમેશા સલામતી જોખમો છે જે હાઇલાઇટ કરેલા કાર્યસ્થળના જોખમમાં સાથે આવે છે. જો અહીંયા આપણે ઘણા હવે આગળ વર્ગીકરણ કરેલા છે, એ પ્રમાણે કાર્યસ્થળમાં જોખમો વિશે વાત કરીશું.